કલાનગરી તરીકે જાણીતા ભાવનગરમાં કલાને ઉજાગર કરતા ચિત્રોનું પ્રદર્શન ખુલ્લું મુકાયું છે. જાણીતા ચિત્રકાર તરૂણ કોઠારીના 11 વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ તૈયાર કરીને પ્રદર્શનમાં રજૂ કરી છે. આ કૃતિઓમાં ખાસ કરીને આધ્યાત્મિક, ગ્રામીણ સંસ્કૃતિ અને એબ્સ્ટ્રેક્ટ જેવા વિષયો આધારિત 55 કૃતિઓ રજૂ કરાઈ છે.
ભાવનગરમાં સતત આઠમું ચિત્ર પ્રદર્શન છે. ટોટલ 11 વિદ્યાર્થીઓએ આ ચિત્ર પ્રદર્શનમાં ભાગ લીધો છે. 55 ચિત્રની આકૃતિઓ અમે અહીંયા રજૂ કરી છે. Mainly oil pastel paintings, soft pastel painting તથા વોટર સોલ્યુબલ પેન્સિલ કલરના માધ્યમથી આ ચિત્રની કલાકૃતિઓ બનાવવામાં આવી છે.
અભિવ્યક્તિ નામથી યોજાયેલા આ પ્રદર્શનમાં વિદ્યાર્થી કલાકારોએ તેમની કલ્પના શક્તિને કેનવાસ પર ઉતારી છે, તો કલા સાથે સંકળાયેલી સંસ્કૃતિ સમાન દિવાળીના દીવડા અને રંગોળીએ પણ પ્રદર્શનમાં આકર્ષણ જમાવ્યું છે. દિવાળી નિમિત્તે વિવિધ પ્રકારના કલાત્મક અને આકર્ષક દીવડાનું પ્રદર્શન ઊભું કરાયું છે.
અમે અહીંયા ઓઇલ પેસ્ટિંગ્સ અને સોફ્ટ પેસ્ટલ પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશન છે અને દિવાળીના દીવા જે અમારા બહુ યુનિક હોય છે એનું એક્ઝિબિશન છે. અમે બધા વરસથી મહેનત કરતા હતા આની પાછળ અને અમે બધાએ બહુ યોગદાન આપ્યો છે એક્ઝિબિશન પાછળ.
કલા અને સંસ્કૃતિના નગર તરીકે ઓળખ ધરાવતા ભાવનગરના કલાકારોની સુવાસ અન્ય શહેરોમાં પણ ફેલાયેલી છે, તો નવોદિત કલાકારો માટે આવા પ્રદર્શન પ્લેટફોર્મ સમાન બની રહે છે. સરદાર સ્મૃતિ ભવનમાં યોજાયેલું આ પ્રદર્શન 6 નવેમ્બર સુધી ખુલ્લું રહેશે. નીતિન સોની, VTV, Bhavnagar.